દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ છે તેમનો વાસ નથી, પરંતુ વડતાલમાં ભગવાનનો વાસ છે. આવી એક સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુએ ટિપ્પણી કરી છે અને ત્યારબાદ હજારો જે ભક્તો છે તેઓમાં રોષ વ્યાપી ઉઠ્યો છે. આ મામલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ મુખ્યમંત્રીને પત્ર લખી મોટી માંગ કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અવારનવાર સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક સાધુ છે તે સનાતન ધર્મ અને હિન્દુ પરંપરા છે તેને લઈને ટિપ્પણી કરતા હોય છે અને આવા વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે. ત્યારબાદ આ ધર્મ પ્રેમીઓ છે તેમનો રોષ પણ ફાટી નીકળતો હોય છે અને ત્યારબાદ તે આવા સંતો છે તેમના વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી તેવી રીતે માંગણી પણ ઉચ્ચારતા હોય છે. થોડાક દિવસ પહેલા સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુએ ટિપ્પણી કરી હતી કે દ્વારકામાં શ્રી કૃષ્ણ ભગવાન છે તેમનો વાસ નથી, પરંતુ વડતાલમાં વાસ છે. અને ત્યારબાદ આ રાજ્યના હજારો ધર્મ પ્રેમીઓ છે તેઓનો રોષ વ્યાપી ઉઠ્યો હતો અને હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પણ આ મામલે હસ્તક્ષેપ કર્યો છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે.
હાલમાં જ તે સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામી દ્વારા, જે નીલકંઠ ચરણદાસ સ્વામીજી છે, એમના દ્વારા દ્વારકાની અંદર કૃષ્ણ ભગવાનનો વાસ નથી પરંતુ વડતાલમાં કૃષ્ણ ભગવાનનો વાસ છે તેવું નિવેદન આપવામાં આવ્યું છે. અને આવા અનેક નિવેદનો વારંવાર સ્વામીઓ દ્વારા, અન્ય વ્યક્તિઓ દ્વારા આપવામાં આવે છે, ત્યારે હજારો લાખો લોકો હરિભક્તો હોય છે જે હિન્દુ ધર્મને માનનારા હોય છે, એની લાગણી દુભાતી હોય છે. ત્યારે આજે મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને એક લેખિત પત્ર લખીને માંગણી કરી છે કે જ્યારે હિન્દુ ધર્મના લોકોની લાગણી જ્યારે દુભાતી હોય ત્યારે આવા લોકો ઉપર ચોક્કસ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે અને વિધાનસભાની અંદર એક કાયદો પસાર કરવામાં આવે, જેથી કરીને જે આપણા હિન્દુ ધર્મના જે દેવી દેવતાઓ હોય, ભગવાન રામ હોય, શિવ હોય, કૃષ્ણ ભગવાન હોય, જે સનાતન ધર્મના દેવી દેવતાઓનું અપમાન કરે છે એને દસ વર્ષની સજા કરવામાં આવે અને કડકમાં કડક કાયદાકીય બીજી ઘણી બધી કલમો ઉમેરી અને ફરી વખત આવી ઘટના ન બને, ફરી વખત હિન્દુ દેવતાઓનું અપમાન ન કરે એવી પ્રકારની કડકમાં કડક સજા કરવામાં આવે તેવો કાયદો પસાર કરવામાં આવે એવો કે મેં એક પત્ર દ્વારા ભલામણ કરવામાં આવી છે. તમે જોયું હશે કે વારંવાર સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ દ્વારા જે હિન્દુ દેવી દેવતાઓનું અપમાન કરવામાં આવે છે, એના જે સ્વામિનારાયણ સંપ્રદાયના જે પુસ્તકોમાં લખાણ કરવામાં આવે છે કે ભાઈ રામ ભગવાન હોય, કૃષ્ણ ભગવાન હોય, એ સ્વામિનારાયણ ભગવાનની સેવા કરે છે તેવા પુસ્તકો એમના જે સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકો છે એમાં એ ખોટો ઇતિહાસ લખવામાં આવે છે. તો તાત્કાલિક અસરથી જો આવો ઇતિહાસ લખવામાં આવ્યો હોય તે તાત્કાલિક અસરથી એને દૂર કરવામાં આવે અને જે કાંઈ સ્વામિનારાયણ સંપ્રદાયના જે સાધુ દ્વારા કે અન્ય વ્યક્તિઓ દ્વારા જે હિન્દુ ધર્મના દેવી દેવતાઓનું અપમાન કરે છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી હું માંગણી કરું છું.
ઉમેશ મકવાણાનું કહેવું છે કે અનેકવાર આ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ હોય તે સનાતન ધર્મ અને ભગવાનને લઈને અયોગ્ય ટિપ્પણી કરતા હોય છે અને તેમના જે પુસ્તકો છે તેમના પુસ્તકોમાં પણ ભગવાન છે તેમનું અપમાન થાય તે પ્રકારનું લખાણ હોય છે અને ઇતિહાસ છે તે પણ તોડી મરોડી તે તેમાં પ્રસ્તુત કરતા હોય છે. જોઈએ હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જે પ્રકારે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને હિન્દુ ધર્મનું જે લોકો અપમાન કરી રહ્યા છે અને તેના માટે આજ વિધાનસભામાં એક કાયદો પણ બનવો જોઈએ તેવી પણ તેમણે માંગ ઉચ્ચારી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.